ની ઘોડી ઊભી કરવા માટે જેસીબી આવી ગયું છે અને જેસીબી અહીંયા ઓલું ઝાડવું ની કાઢવાનું છે, એની ઝાડવું કાઢે છે. ઝાડવું કાઢે પછી કૂવામાં અહીંયા લાગે હરખું, એટલે એ હમણાં સાફ સફાઈ થઈ જાય એટલે અહીંયા પછી ઘોડી ઊભી કરવાની મશીન આવશે અને ઘોડી ઊભી થશે. જેસીબી મશીન આવી ગયું છે અને અહીંથી મૂડિયું એક ઝાડવાનું કાઢવાનું છે ને એ કાઢી લઈએ, પછી મશીન ભરવા જવાનું થાય છે. હા, કૂવાનો કાંઠો સાફ થઈ રહ્યો છે. ભાઈબંધની વાડી છે, અહીંયા બોરિંગ કરવાનું છે એટલે આ સાફ થઈ રહ્યું છે. ભાઈ વાડીએ મશીન આવી રહ્યું છે.
હા,
ખેડી ગામમાં આવી ગયા છે. આમ દેખાય ખેડી ગામ, ખેડી ગામની બાજુમાં જ આવી ગયા છે. ને મનસુખભાઈ રત્નાભાઈની વાડી છે. જો આમ ફરતી કોર ઝાડવા ઝાડવા જૂની જમાદારની વાડી છે, જૂનામાં જૂની વાડી. અહીંયા મશીન નાખી ફિટિંગ કરશું. હવે સામે આપણે ઘોડી રહી એવો ખાંચો માર્યો જેસીબીથી,
જેસીબીથી ખાંચો કર્યો છે. આ ખાંચામાં જેસીબી ખાંચો લાગી ગયો
ને અહીંથી ઘોડી ઊભી થઈ ગયા છે. ના વાડીનો અંદરનો નજારો છે. પાણી ભર્યું છે આઠક ફૂટ. હવે લાઇટ આવે એટલે ઉપાડશે. ને અહીંયા જેસીબી મારીને જો આ ખાડો કરવો પડ્યો. હવે ખાડો કર્યો અને પાવડેથી રિપેરિંગ વિપેરિંગ કરી પછી ઘોડી બોડી ફિટિંગ થશે. આ વાડીએ મજૂરને રહેવાના મકાન છે. અહીંયા ધાણા વાવેલા છે અને પાછળ ચીણા છે. મનસુખભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે.
અને આ બધા આવી ગયા.
સાઈડો ભરાઈ ગયો છે આપણે અને આવી ગયા છે. મનસુખભાઈ રત્નાભાઈ ખેડી રામાણી, ગામ ખેડી.
આખું આવી ગયું.
હો આવી ગયો આવી ગયો. ટ્રેક્ટર લઈને પોગી ગયા છે એની વાડી. એ આદમ વખતની વાડી છે. ફરતી કોર ઝાડવાની જોઈત છે. એને વયસમાં કૂવો છે.
ને હવે મશીન પોગી ગયું છે ને હવે ઉતારીને ઘોડી બોડી ફિટિંગ કરશું. મનસુખભાઈની વાડી જોરદાર છે. બાજુમાં નદી આવેલી જાય છે પાણીની. આ નદી છે, નદીમાં ફાંકા પાડવાના છે. મનસુખભાઈ કે હમાય ફાંકા પાડી જ નાખજો. હમ નહીં મનસુખભાઈ, એમને પાણી બાણી જોવરાવ્યું કે એમને ન હોય જોવરાવાનું. જો આ નદી છે, નદી બાજુ દાર કરવાના છે. પાછળ બાર વીઘાના શીણા વાવી દીધા છે અને પાંચ ધોરિયા પીએ છે. હવે એમ કીએ છે કે હવે જલ્દી તમે આવો, જલ્દી આવો. આ મનસુખભાઈ પોગી ગયા જો ટ્રેક્ટર લઈને ભરીને આવીને.
ઘોડીનું ફાઉન્ડેશન થડો થઈ ગયો છે, કોથરા ભરાઈ ગયા છે, થડો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાણી ઉપડવાની તૈયારી થઈ ગઈ છે. ઘોડી ઊભી થઈ જાય. પાણી તર્યું આવી ગયું છે, પાણી ઉપડી ગયું બધું. ને હવે જો આ જૂનવાળી વાડી છે, આવી આ પોઝિશનમાં વાડી છે અને આમાં દાર કરવાના છે. જોઈ લ્યો. હા, વાડીમાં ફિટિંગ કરવાનું છે. જે આપણે ઘોડી ઊભી કરશું. મનસુખભાઈ આટા મારે છે. સામાન બધે બાયણે નીકળી ગયેલો છે.